નમસ્કાર મિત્રો, આજે આપણે જે ગોડાઉનની સ્કીમ ચાલી રહી છે કે જે આપણે ખેતરમાં ગોડાઉન જે અનાજ ભરવા માટે ગોડાઉન બનાવવા માટેની સબસિડી પાસ થાય છે, તો એ સબસિડી લેવા માટે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, આપણે એ ઓનલાઈન અરજી કરવા માટે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય એટલે ક્રોમ બ્રાઉઝરની અંદર ટાઈપ કરવાનું છે આઈ ખેડૂત. આ રીતે આઈ ખેડૂત યોજના ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. તો આઈ ખેડૂત ટાઈપ કરીને તમે સર્ચ કરશો એટલે આ રીતે પહેલા નંબરની વેબસાઇટ બતાવશે, તો એ વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું. તો એ વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે વેબસાઇટનું આ ટાઈપનું બતાવશે. આની અંદર હવે આપણે જે ગોડાઉનની અરજી કરવા માટે આપણે આ સૌથી નીચે જે આત્મ પ્રકૃતિક કૃષિ ગોડાઉન સ્કીમ આ બધું ટોટલ જે લખેલું રહે એની નીચે જે અહીંયા ક્લિક કરો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે એની અંદર જેટલી યોજનાઓ છે એ આ રીતે બતાવશે. તો આપણે ગોડાઉન સ્કીમ 25% કેપિટલ સબસિડી એના માટેનું ફોર્મ ભરવાનું છે. તો એની સામે જે અરજી કરવા અહીંયા ક્લિક કરો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આની અંદર હવે આ અરજી કરો એની નીચે બતાવશે કે કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર આપણને બતાવી રહ્યું છે કે તારીખ 13/5/2024થી તારીખ 31/3/2025 સુધી તમે આની અંદર અરજી કરી શકો છો. તો આપણે અરજી કરવા માટે મિત્રો આ અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું. તો મિત્રો, એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે અને નીચે સ્ક્રોલ કરવાનું. નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર તમને બતાવશે. તો આપણે આની અંદર નવી અરજી કરો, નવી અરજી કરવા અહીંયા ક્લિક કરો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આની અંદર મિત્રો જે તમારે આની આ સૂચનાઓ તમે આ લાલ અક્ષરમાં લખેલી હોય જઈ એ તમે વાંચી શકો છો અને આ ગ્રીન અક્ષરે જે લખેલું રહ્યું એની અંદર બતાવ્યું છે કે કઈ રીતનું તમારે અરજીમાં સ્ટેપ બાય સ્ટેપ આની અંદર માહિતી બતાવેલી છે, તો એ તમારે વાંચી લેવી. અને પછી એના નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતનું બતાવશે, આ રીતનું ફોર્મ ખુલી જશે. તો મિત્રો, આની અંદર હવે તમારે અરજદારનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે. તો પસંદ કરો એના ઉપર ક્લિક કરશો એટલે આની અંદર તમારે પસંદ કરવાનું છે. તો આપણે ખેડૂત પસંદ કરવાનું છે. આની અંદર એની અંદર ખેડૂત પસંદ કરશો એટલે પછી એની નીચે આ જિલ્લો પસંદ કરવાનો રહેશે. તો તમારે જે જિલ્લો લાગતો એ આની અંદર પસંદ કરી લેવાનો અને એની બાજુમાં તમારે તાલુકો પસંદ કરવાનો રહેશે. તો આ તાલુકો પસંદ કરો એના ઉપર ક્લિક કરી અને તમારો તાલુકો પસંદ કરી લેવાનો છે, તમારે જે તાલુકો લાગતો હોય. અને એની બાજુમાં આ ગામ, તો ગામ પસંદ કરો એના ઉપર ક્લિક કરી અને તમારે તમારું ગામ પસંદ કરીને લેવાનું છે. પછી મિત્રો એની નીચે સ્ક્રોલ કરવાનું એટલે મિત્રો આ પિનકોડ, તો પિનકોડની સામેના બોક્સમાં તમારે પિનકોડ ટાઈપ કરી દેવાનો છે. અને આ વ્યક્તિનું નામ, તો જેના નામે તમે ફોર્મ ભરતા હોય એમાં એનું નામ આ બોક્સમાં લખવાનું છે. અને આ પિતાનું નામ, એ બોક્સની અંદર એમના પિતાનું નામ લખવાનું છે. અને એની બાજુમાં આ અટક, તો અટકવાળા બોક્સમાં એમની અટક લખવાની છે, જે લાગતી હોય આધાર કાર્ડ મુજબ લખી દેવાની. અને પછી મિત્રો આ ખાતા નંબર, તો ખાતા નંબર તમે જે રીતે ઉપર ગામ, જિલ્લો અને તાલુકો બધું પસંદ કરશો એ એના આધારે તમારે આ ખાતા નંબર બતાવવા મળશે. તો તમે આ ખાતા નંબર ઉપર ક્લિક કરી અને તમે તમારો ખાતા નંબર પસંદ કરી લેવાનો. અને ખાતા નંબર પસંદ કરશો એ પ્રમાણે આ ખાતેદાર, તો ખાતેદાર પસંદ કરો એ બોક્સ ઉપર ટિક કરશો એટલે જે તમે ખાતા નંબર નાખ્યો હશે એ પ્રમાણે એનું નામ આવી જશે. તો તમે જે નામે ભરતા હોય એમાં કદાચ એ ખાતામાં 2-4 નામ હશે વારસાઈમાં, તો એ તમામ નામ બતાવતા હશે. તો તમે જે ખેડૂતનું તમે ભરતા હોય, જેનો આધાર કાર્ડ નંબર નાખ્યો હોય અને નાખવાના હોય એ ખાતા એ ખેડૂતને તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને પછી એની નીચે આ ફોન નંબર, તો તમારે ફોન નંબર ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નાખી શકો છો. અને મિત્રો એક ખાસ ધ્યાન રાખવાનું કે જેની પાછળ સ્ટાર લાગેલો છે એ અવશ્ય તમારે માહિતી ભરવાની રહેશે. તો આ મોબાઈલ નંબરની પાછળ ભલે સ્ટાર લાગેલો નથી, પણ મિત્રો મોબાઈલ નંબર તમારે નાખી દેવાનો, કારણ કે કોઈ પણ અરજીની અપડેટ આવે તો તમને કદાચ ફોન દ્વારા પણ મેસેજ દ્વારા પણ તમને માહિતી મળતી રહે. તો મિત્રો આ મોબાઈલ નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો છે. અને આ ઈમેલ તમારે જો એન્ટર કરવો હોય તો કરી શકો છો, તો આ બોક્સમાં લખી દેવાનો. તો એની નીચે મિત્રો પ્રોડક્ટની વિગતો તમારે આપવાની રહેશે. તો એની અંદર તમારે જિલ્લો લાગતો હોય આ જિલ્લાની અંદર પસંદ કરી લેવાનો, તાલુકો લાગતો હોય આ તાલુકાની અંદર પસંદ કરી લેવાનો અને ગામ લાગતો હોય આ ગામની અંદર પસંદ કરી લેવાનો. અને આ પિનકોડના બોક્સની અંદર એની સામેના બોક્સની અંદર આની અંદર એનો પિનકોડ તમારે લખી દેવાનો છે. અને આ જમીન ટાઇટલની અંદર કશું નહીં લખો તો પણ ચાલશે. અને આ જમીનનો વિસ્તાર, તો આ જમીનના વિસ્તારમાં તમારે મિત્રો જે 7/12ની અંદર જમીન જે હેક્ટર હોય એ પ્રમાણે તમારે આ બોક્સમાં લખી દેવાની છે. અને એની નીચે પોતાનો કે ભાડાનો પેટ, તો આમાં પોતાનું આના પસંદ કરો એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે પોતાની છે કે ભાડાની. તો જમીન પોતાની હોય તો આપણે પોતાની છે એ બોક્સમાં ટીક કરી દેવાનું.
અને મિત્રો, આ એનઓસીની વિગતોના બોક્સમાં કાંઈ ટાઈપ કરવાનું રહેતું નથી. અને મિત્રો, આ હપ્તાનો નંબર, તો આ હપ્તાના નંબરમાં પણ તમારે એક પસંદ કરી લેવાનું છે. એ પસંદ કરી અને એની નીચે સ્ક્રોલ કરશો તો મિત્રો, એની નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા લખેલું છે કે તમારો આધાર નંબર બેંક એકાઉન્ટ સાથે લિંક થયેલ છે, તો એની સામે પસંદ કરો, એના ઉપર બોક્સમાં ટિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો તમારે પસંદ જો બેંકમાં તમારો આધાર કાર્ડ નંબર લિંક હોય તો આ ઉપરના રાઉન્ડમાં ટીક કરવાનું છે. એમાં ટીક કરશો એટલે એની નીચે પછી લાભાર્થીનો આધાર કાર્ડ નંબર, તો આની અંદર તમે જેનું ફોર્મ ભરતા એનો આધાર કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે, ટાઈપ કરી દેવાનો છે. અને મિત્રો, એની નીચે સ્ક્રોલ કરવાનું છે. તો આ રીતે નીચે સ્ક્રોલ કરશો એટલે તો બેંકની વિગતોની અંદર તમારે મિત્રો લોન કઈ રીતે લેવામાં આવી છે એ પસંદ કરવાનું રહેશે. તો એના ઉપર ટીક કરશો એટલે મિત્રો આ રીતનું બતાવશે. તો આમાં લખેલું છે કે લાભાર્થી દ્વારા બેંકમાં સીધું ધિરાણ લીધેલું છે અથવા તો મંડળી દ્વારા ધિરાણ લીધેલ છે. જો તો તમને આમાં જે લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. તો આ રીતે ગમે એ તમને લાગુ પડતું હોય એ સિલેક્ટ કરવાનું. અને એની નીચે તમારે પછી જિલ્લો પસંદ કરવાનો રહેશે આ જિલ્લાની અંદર. અને આ બેંક, તો બેંક પસંદ કરવાની રહેશે તમારે જે બેંકમાં તમે ધિરાણ લીધેલું હોય. અને એની બાજુમાં તમે જે રીતે આ બેંક પસંદ કરશો એની આધારે આ બેંક બ્રાન્ચ બતાવશે. તો આ બેંક બ્રાન્ચ પસંદ કરો, એના ઉપર ક્લિક કરી અને તમારે બેંકની બ્રાન્ચ પસંદ કરવાની છે. અને એની નીચે પછી આઈએફસી કોડ, તો આઈએફસી કોડની સામે બોક્સની અંદર તમારે આઈએફસી કોડ લખવાનો છે બેંકનો. અને આની અંદર એની બાજુમાં પછી મંજૂર કરાયેલ લોનની રકમની રકમ, તો આમાં મિત્રો કેટલી તમે લોન લીધેલી છે એ આ બોક્સમાં લખવાની રહેશે. અને એની બાજુમાં પછી લાભાર્થી લોનનો ખાતા નંબર મિત્રો, તો આ બોક્સની અંદર તમારે જે લોનનો ખાતા નંબર હોય કે જે લોન ચાલતી હોય એ નંબર હશે ખાતા નંબર, એ આની અંદર એન્ટર કરવાનો છે. અને એની નીચે મિત્રો ચાલુ ખાતા નંબર, એટલે તમારે જે તમારો નંબર હોય ખાતા નંબર ચાલુ એ લખી દેવાનો છે અને એ ન લખો તો ચાલશે મિત્રો. અને એની નીચે પછી આ સેવ કરો, તો આ સેવ કરો એના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી અરજી સેવ થઈ જશે અને તમને એક એપ્લિકેશન નંબર મળશે કે તમારી અરજી સેવ થઈ એનો જે એપ્લિકેશન તમારે નોંધી રાખવાનો છે. અને પછી એની પછી મિત્રો, તો મિત્રો અરજી સેવ થયા પછી તમારે એ એપ્લિકેશન નંબર નોંધી રાખવાનો છે અને એના દ્વારા પછી તમારે આ અરજી અપડેટ કરવા અહીંયા ક્લિક કરો. તો મિત્રો તમારે જો અરજીમાં કાંઈ પણ ભૂલ હોય અને સુધારવી હોય તો અરજી અપડેટ કરવા અહીંયા ક્લિક કરો, એની ઉપર ક્લિક કરવાનું છે. અને જો તમે કમ્પ્લીટ જોઈ અને અરજી ભરી હોય અને તમારે જો અપડેટ ના કરવાની હોય તો એના ઉપર ક્લિક કરવાનું રહેતું નથી. તો એના પછી તમારે અરજી કન્ફર્મ કરવા અહીંયા ક્લિક કરો, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે, એમાં નીચે સ્ક્રોલ કરવાનું. તો આની અંદર હવે તમારે અરજદારનો પ્રકાર, એટલે એના ઉપર સિલેક્ટ કરશો, પસંદ કરો એટલે અહીંયા આપણે ખેડૂત પહેલું પસંદ કર્યું હતું તો એનું એ જ આ ખેડૂત પસંદ કરવાનું છે. એ પસંદ કરી અને તમે પછી એની નીચે અરજી નંબર, તો આ 2425 ઓટોમેટિક લખેલું આવશે અને એની બાજુમાં તમને જે અરજી નંબર મળ્યો, જે એપ્લિકેશન નંબર આપણે કહેતા એ એપ્લિકેશન અહીંયા એન્ટર કરવાનું છે. અને એની પછી તમારે આ જમીનનો ખાતા નંબર, આ ખાતા નંબર એન્ટર કરી અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે આ કેપ્ચા બોક્સમાં એન્ટર કરી અને સર્ચ ઉપર ક્લિક કરવાનું છે.
સર્ચ ઉપર ક્લિક કરશો એટલે અરજીની તમામ ડિટેલ બતાવશે. એ તમારે ચેક કરી અને પછી કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું. કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે. અને પછી અરજી પ્રિન્ટ કરવા માટે અરજી પ્રિન્ટ કરો એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરી અરજદારનો પ્રકાર નાખવાનો. અરજદારનો પ્રકાર નાખી અને અરજી નંબર નાખી, જમીનની ડિટેલ નાખી અને તમે એને અરજી પ્રિન્ટ કરવા અહીંયા ક્લિક કરો એનું એવું બતાવશે. એના ઉપર ક્લિક કરી અને તમારે અરજી પ્રિન્ટ કરી લેવાની છે.
તો મિત્રો, આ રીતે આપણે ગોડાઉન માટેની ઓનલાઈન અરજી કરી શકીએ છીએ.